બહેનોની સાથે દેશ વિદેશના ઘણા લોકોએ પણ 21 કિલોમીટરની આ દોડમાં ભાગ પણ લીધો હતો. દરમિયાન બહેનોના વિભાગમાં એક જ સેન્ટરની સૌથી વધુ બહેનોએ વિજેતા બની સૌને આશ્ચર્યચકિત કરી દીધા હતા. એટલું જ નહીં, પરંતુ 21 કિલોમીટર દોડ 1 કલાક 34 મિનિટમાં પૂર્ણ કરી પટેલ નિશા સેંધાભાઈ દ્વિતીય નંબરે રહી હતી, જ્યારે 21 કિલોમીટરની દોડ 1 કલાક 37 મિનિટમાં પૂર્ણ કરી ગોસ્વામી કાજલ નરેશપુરીએ તૃતીય નંબર હાંસલ કર્યો હતો. આ ઉપરાંત 21 કિલોમીટર દોડ 1 કલાક 39 મિનિટમાં પૂર્ણ કરી પટેલ ઇનલ સેંધાભાઈ ચોથા નંબરે, જ્યારે 21 કિલોમીટર દોડ 1 કલાક ને 39 મિનિટમાં પૂર્ણ કરીને ઠાકોર નિર્મા ભરતજીએ પાંચમો નંબર પ્રાપ્ત કરી શાળા સહિત પાટણ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. ત્યારે આ તેજસ્વી વિદ્યાર્થીનીઓને મેડલ તેમજ પુરસ્કાર આપીને સન્માનિત કરાઈ હતી. આ તેજસ્વી છાત્રો શિક્ષણની સાથે અન્ય ઇવેન્ટમાં પણ ઉત્તરોત્તર પ્રગતિના સોપાનો સર કરે તેવી શુભકામના શાળા પરિવારે પાઠવી હતી.
અમદાવાદ ખાતે સાબરમતી મેરેથોન યોજાઈ ગઈ, જેમાં અમે 21 કિલોમીટરમાં ભાગ લીધો હતો, જેમાં મારો બીજો નંબર, ગોસ્વામી કાજલનો ત્રીજો, પટેલ ઇનલનો ચોથો અને ઠાકોર નિર્માણનો પાંચમો નંબર હતો, જેમાં મને 80,000, ગોસ્વામી કાજલને 75,000, પટેલ ઇનલને 60,000 અને ઠાકોર નિર્માણને 45,000નું રોકડ ઇનામ પ્રાપ્ત થયું છે. જેમાં અમે 21 કિલોમીટરનો ટાઈમિંગ 1:34, કાજલ ગોસ્વામીનો 1:37, પટેલ ઇનલનો 39 અને નિર્માણનો 1:39 ટાઈમિંગ આવ્યો હતો અને અમારું તે બેસ્ટ પરફોર્મન્સ હતું અને તેમાં રૂક્ષ્મણી વિદ્યાલયના ટ્રેનિંગ સેન્ટરનો અને રમેશ ગુરુજીનો બહુ ફાળો હતો.